12 ડિસેમ્બર 1998નો એ દિવસ હતો અને કોલકાતાની એક સાધારણ હોટલની આ વાત છે. બહાર અંધકાર છવાયેલો હતો. દિવસે ઘોંઘાટિયું લાગતું હેરિટેજ શહેર સન્નાટાની ચાદર ઓઢીને સૂતું હતું, પરંતુ હોટેલની અંદરના રૂમમાં કંઈક જુદો જ માહોલ હતો. ઓરડાની ખુશીમાં એક ખૂબસૂરત સ્ત્રી સિગરેટના ધુમાડા ફેંકતી બેઠી હતી. લાંબા કાળા વાળ, એની તેજસ્વી આંખો અને ચહેરા પર મારકણું સ્મિત અને છટાદાર હિન્દી અંગ્રેજી ફેંકતી આ સ્ત્રીની પર્સનાલિટી જોઈને ભલભલો વ્યક્તિ એના કામણમાં કેદ થઈ જાય. એ સ્ત્રીના હાથમાં એક જૂનો પેડવાળો મોબાઈલ હતો અને અચાનક એ મોબાઈલ રણકે છે અને સામે છેડેથી ધ્રુજતો અવાજ, ગભરાયેલો અવાજ આવે છે, પ્લીઝ અર્ચનાજી, મને છોડી દો, તમે જેટલા રૂપિયા માંગશો એટલા મારો પરિવાર ચૂકવી દેશે, પ્લીઝ મને જવા દો. અને આ અર્ચનાજી નફ્ફટ હાસ્ય વેરે છે અને સામે બોલે છે, અરે બાબુભાઈ, અભી તો ગેમ સ્ટાર્ટ ભી નહીં હુઆ હૈ और कल सुबह तक 2 करोड़ का इंतजाम कर लो, वरना आपकी फैमिली को आपकी લાશ ही મિલેગી. ફોન પર આ બિંદાસ ખંડણી માંગી રહેલી આ સ્ત્રી હતી Archana Sharma, જેને ભારતની પહેલી અંડરવર્લ્ડ લેડી ડોન તરીકે ઓળખવામાં આવે અને અમુક પત્રકારોએ તો એને કિડનેપિંગ ક્વીનનું બિરુદ પણ આપ્યું હતું. આજના આ રાઠોડ સ્ટોકના એપિસોડમાં આપણે જાણીશું કે કોણ હતી Archana Sharma અને ક્યારે એણે ગૌતમ અદાણીનું કિડનેપ કરેલું અને એની સાથે સાથે એણે પોતાના જે ગુનાઓની દાસ્તાન હતી એ સમગ્ર ઘટનાઓ આજના આ એપિસોડમાં કરીશું. મિત્રો, અર્ચના બાલમુકુંદ શર્મા 1975માં ઉજ્જૈનના માધવનગર વિસ્તારમાં એક સામાન્ય મિડલ ક્લાસ પરિવારમાં જન્મે છે અને એનું બાળપણ એકદમ સામાન્ય હતું. પિતા બાલમુકુંદ શર્મા મધ્યપ્રદેશ પોલીસમાં એક હેડ કોન્સ્ટેબલ હતા, જેમણે ક્યારેય સપનામાં પણ વિચાર્યું નહોતું કે તેમની પુત્રી એક દિવસ પોલીસની દુશ્મન બની બેસશે. અને બાલમુકુંદને 4 દીકરા દીકરીઓ, તેમાંથી અર્ચના ત્રીજા નંબરની સૌથી નાની હતી અને ઘરમાં ધાર્મિક વાતાવરણ હતું. રોજ સવાર સાંજ પૂજા થતી હતી. અર્ચના નાનપણથી ભણવામાં પણ ખૂબ હોશિયાર, પરંતુ તેને સાથે સાથે એક્ટિંગનો ખૂબ શોખ હતો. રામલીલામાં સીતાનો રોલ કરતી અને નિર્દોષ ચહેરા સાથે સીતા માતા તરીકે ઓડિયન્સની વાહવાહી મેળવતી અર્ચના ત્યારથી જ પબ્લિક અટેન્શન મેળવવાનો ચસ્કો લાગી ગયેલો. જોકે પિતા બાલમુકુંદ પુત્રી અર્ચનાને ભણાવીને વકીલ બનાવવા માંગતા હતા. આ માટે તેમણે પોતાની તમામ બચત ખર્ચીને લખનૌ યુનિવર્સિટી લો કોલેજમાં અર્ચનાને દાખલ કરાવે છે. ફર્રાટેદાર અંગ્રેજી અને શાર્પ માઇન્ડ ધરાવતી અર્ચના લખનૌ પહોંચી ગઈ અને કાયદાનો અભ્યાસ પણ શરૂ કર્યો. પણ અર્ચનાના દિમાગમાં એક્ટિંગનો કીડો હજુ ગયો નહોતો. 1990ના દાયકાની શરૂઆતમાં અર્ચના જ્યારે લોનો અભ્યાસના છેલ્લા વર્ષમાં હતી ત્યારે કોલેજ છોડીને તે મુંબઈ ભાગી ગઈ અને મુંબઈમાં રોજે રોજ આવતા હજારો સ્ટ્રગલ એક્ટરોની જેમ અર્ચના પણ પોતાનું એક્ટિંગ લાઈફનું સ્ટ્રગલ શરૂ કરે છે. મુંબઈમાં તેના શરૂઆતના દિવસો દરમિયાન અર્ચનાએ કેટલાક મોડલિંગ પ્રોજેક્ટ પર કામ કર્યું અને ખાસી રજળપાટ પછી એને દેવ આનંદની ફિલ્મ ગેંગસ્ટરમાં એક નાનકડો રોલ મળે છે. એમાં એક સીન હતો જેમાં તે ડાયલોગ બોલી રહી હતી, "જબરદસ્ત મસ્તી કરો સાહેબ." પરંતુ આ ફિલ્મ બોક્સ ઓફિસ પર ભયંકર રીતે પીટાઈ ગઈ અને પછી અર્ચનાને લાંબા સમય સુધી કોઈ કામ ન મળ્યું. ભાડું ચૂકવવા કે ઇવન ખાવાના પણ અર્ચના જોડે પૈસા નહોતા અને ઘરેથી પૈસા મંગાવવાનો તો કોઈ સવાલ જ નહોતો, કારણ કે પોતે કોલેજ છોડી અને ઘરેથી ભાગીને મુંબઈ આવી હતી. એવા સમયમાં મુંબઈના અંડરવર્લ્ડમાં એક ખૂંખાર નામ છે ગેંગસ્ટર બબલુ શ્રીવાસ્તવ. અને કહેવાય છે કે બબલુ એ જ અર્ચનાને હીરોઈ બનાવવાનું સપનું બતાવ્યું હતું અને અર્ચના અને બબલુ કોલેજ કાળથી જ એકબીજાને ઓળખતા હતા. 1993માં જ્યારે મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ થાય એ બાદ બબલુ ભારત છોડી અને પોલીસથી બચવા નેપાળ ભાગી ગયો હતો અને ત્યાંથી તે દાઉદ ઇબ્રાહીમને મળવા દુબઈ પહોંચ્યો હતો. જ્યારે અર્ચનાને ફિલ્મોમાં કામ મળવાનું બંધ થઈ ગયું ત્યારે તે બબલુ શ્રીવાસ્તવને મળે છે અને અર્ચનાની ઈચ્છાઓ તેને ખોટે રસ્તે લઈ જાય છે અને તેવા સમયે તે સાચા ખોટા વિશે વિચારવાની સ્થિતિમાં નહોતી. એટલે બબલુએ તેને જે સપના બતાવ્યા, હું તને સ્ટાર બનાવીશ, બસ મને તું ખાલી સપોર્ટ કર. આ વાત પર વિશ્વાસ કરીને અર્ચના પોતાની જાતને અંડરવર્લ્ડમાં ધકેલી રહી હતી. બબલુએ અર્ચનાને orchestra party, Babla music orchestra, એમાં ગાયક અને સ્ટેજ કલાકાર તરીકે નોકરી અપાવી હતી અને અર્ચના સ્ટેજ પર કોરસમાં ગાવા માંડી. એક દિવસ બબલુનો મેસેજ આવ્યો કે નેક્સ્ટ શો દુબઈમાં હશે. ડિસેમ્બર 1993માં અર્ચના બાબલા મ્યુઝિક પાર્ટી સાથે દુબઈ ગઈ અને ત્યાં એક હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં અર્ચના સ્ટેજ પર ગીત ગાતી હતી. નીચે ઉદ્યોગપતિ પિતાંબર મિગલાનીની નજર અર્ચના પર પડે છે અને અર્ચના સાથે તે કોફી પર વાતો કરી અને ટૂંક સમયમાં તેમની મુલાકાત પ્રેમમાં ફેરવાઈ જાય છે. બંનેએ 1995માં લગ્ન કરી લીધા અને લગ્ન પછી અર્ચનાએ મિગલાની સાથે દુબઈમાં વૈભવી જીવન જીવવાનું શરૂ કર્યું. દુબઈના આ પોશ વિસ્તારમાં તેનો ફ્લેટ હતો, પરંતુ લગ્નના થોડા મહિનાઓ પછી એક કડવું સત્ય બહાર આવે છે. પિતાંબરા મિગલાનીની પહેલેથી જ પરિણીત હતો અને તેને પ્રથમ પત્ની હતી એ મુંબઈમાં રહેતી હતી. અહીં અર્ચના પોતાની ચાલાકી બતાવે છે. તેણે સીધો ઝઘડો કરવાને બદલે પોતે ચુપ્પી સાધી લે છે અને મિગલાનીને પણ જાણ ન થવા દીધી કે અર્ચનાને પોતાના પહેલા લગ્ન વિશે ખબર પડી ગઈ છે. તેણે ચૂપચાપ પિતાંબરાના બોરીવલી અને મુંબઈના ઘરની પાવર ઓફ એટર્ની પોતાના નામ પર ટ્રાન્સફર કરાવી લીધી અને પાવર ઓફ એટર્ની તેના નામે ટ્રાન્સફર થતાં જ અર્ચનાએ પિતાંબરા સાથે બીજા લગ્નની બાબતમાં ઝઘડો કર્યો.
ઝઘડો કર્યા બાદ પોતે મુંબઈ ફરી અને આ સાથે જ એણે મિગલાનીની પ્રોપર્ટી હડપ કરી લીધી. દેખીતી રીતે અર્ચનાનો આ સૌથી પહેલો ગુનો હતો. અર્ચના મુંબઈમાં હતી ત્યારે તેનો પતિ પિતાંબરા તેને મનાવવા મુંબઈ આવી પહોંચ્યો, પરંતુ તેમની વાતચીત અચાનક જ લડાઈમાં ફેરવાઈ જાય છે અને ગુસ્સામાં પિતાંબરા અર્ચનાનો પાસપોર્ટ છીનવી અને સળગાવી દે છે. હવે અર્ચનાને ફરીથી દુબઈ જવાનો વિચાર આવે, પરંતુ તેની જોડે પાસપોર્ટ હતો નહીં. ત્યારે તેના મિત્ર સુરજીતસિંહ બાલાનો સંપર્ક કરી અને પોતે ફરીથી પાસપોર્ટ અને વિઝા મેળવીને ફરીથી દુબઈ જાય છે. 1995માં જ બબલુ શ્રીવાસ્તવની ઇન્ટરપોલ દ્વારા મોરિશિયસ, સિંગાપુરથી ધરપકડ કરી અને ભારત લઈ આવવામાં આવ્યો અને એને ભારતની તિહાર જેલમાં રાખવામાં આવ્યો. જોકે જેલની બહાર તેની ગેંગ તો સક્રિય જ હતી. અર્ચના દુબઈમાં ગીતો ગાતી અને શો ભજવતી. ત્યાં તેની મુલાકાત ઇરફાન ગોગા સાથે થઈ. ઇરફાન ગોગા એ સમયે દાઉદ ઇબ્રાહિમનો નજીકનો મિત્ર હતો, પરંતુ જ્યારે 1993ના મુંબઈ બોમ્બ વિસ્ફોટ પછી ડી કંપની અલગ થલગ પડી ગઈ, ત્યારે છોટા રાજન અને બબલુ શ્રીવાસ્તવ સાથે દાઉદથી ઇબ્રાહિમ પણ અલગ થઈ ગયો. અર્ચનાની જે સુંદરતા હતી, જેની આકર્ષક ફિગર હતી અને બોલવાની રીતથી પ્રભાવિત ઇરફાન અર્ચનાને તેની ગેંગમાં જોડવા માટે કહે છે. અર્ચના શરૂઆતમાં તો ના પાડે છે, પરંતુ એક આર્ટિસ્ટ તરીકે થોડાક સમયમાં અર્ચના છે એ ફરીથી પોતાની માયાજાળમાં, ઇરફાનની માયાજાળમાં ફસાઈ અને પોતે ગેંગસ્ટર બનવાની શરૂઆત કરે છે. બબલુએ અર્ચનાની દાઉદના નાના ભાઈ અનીસ ઇબ્રાહિમ સાથે પણ ઓળખાણ કરાવી હતી અને અર્ચના પણ તે ગેંગની સભ્ય બની ગઈ, એટલે તે ડી કંપની માટે કામ કરવાનું શરૂ કર્યું. બબલુ શ્રીવાસ્તવના અલગ જૂથમાં તેની ગેંગમાં ચીકી ખન્ના અને પૂનમ ભગત જેવા નામો પણ સામેલ હતા. ઇરફાન ગોગાના કહેવા પર અર્ચનાએ સૌથી પહેલાં 1997માં ઇન્દોરના એક મોટા બિઝનેસમેન જગદીશ મોતી રામાણીનું અપહરણ કર્યું. આ કિડનેપિંગમાં એણે પોતાના એક્ટિંગનું ટેલેન્ટનું રિયલ લાઈફમાં પ્રદર્શન કર્યું અને અંધારી રાત્રિ હતી, ઇન્દોરના કોઈ રસ્તે સફેદ સાડી પહેરીને અર્ચના ઊભી રહી. એક કાર આવી કે તરત જ અર્ચનાએ શરૂ કર્યું, સર, મારી કાર બગડી ગઈ છે, પ્લીઝ મને મદદ કરો. વેપારીના મનમાં અચાનક અકેલી સ્ત્રી જોઈ અને લાભ લેવાનો ચસ્કો સળવળી ઉઠે છે, પરંતુ તેને તેના બદલામાં તેનો જ દાવ થઈ ગયો. અર્ચનાની ગેંગના માણસોએ વેપારીને એટલે કે જગદીશ મોતી રામાણીને કિડનેપ કરી ગયા અને તેને જીવતો છોડવાના બદલામાં લાખો રૂપિયા વસૂલ કર્યા. આ તેની પહેલી મોટી અર્ચનાની સફળતા હતી, જેણે તેણીને ગુનાની દુનિયામાં પોતાનું સ્થાન બનાવવામાં મદદ કરી અને આનાથી અર્ચનાને કિડનેપિંગ ક્વીનનું બિરુદ મળ્યું. એના પછી તો તેણે લક્ષ્મીકાંત દિનેશ વ્યાસનું કિડનેપ કર્યું અને એવા અનેક નાના મોટા કિડનેપિંગ કર્યા, ફિરોતી વસૂલ કરી અને પૈસાદાર અર્ચના થવા માંડી અને ગેંગના એક સક્રિય મેમ્બર બનવા માંડ્યા. એવાકમાં બબલુની સૂચના પર અર્ચના જુદા જુદા વિસ્તારોમાંથી મોટા નામોનું અપહરણ કરવાનું શરૂ કર્યું અને 1 જાન્યુઆરી 1998ના રોજ તેણે અમદાવાદમાંથી જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીનું અપહરણ કર્યું.
આ કામ બબલુ શ્રીવાસ્તવ અને અર્ચના શર્મા વતી ફઝલુર રહેમાન અને ભોગીલાલ દરજી નામના બે ગુંડાઓએ પાર પાડ્યું હતું. મીડિયા રિપોર્ટ્સ તો એવું પણ કહે છે કે અદાણી અને તેમના મિત્ર શાંતિલાલ પટેલ અમદાવાદના કર્ણાવતી ક્લબની બહાર નીકળી રહ્યા હતા ત્યારે સ્કૂટર પર આવેલા બે ગુંડાઓએ તેમની કારનો પીછો કર્યો. આ બંદૂકની અણીએ આ બંને ગુંડાઓએ ગૌતમ અદાણી અને શાંતિલાલ પટેલનું અપહરણ કર્યું. આંખે પાટા બાંધી બંનેને અજ્ઞાત સ્થળ પર લઈ જવામાં આવ્યા અને 28 ઓક્ટોબર 2024માં the economic ટાઈમ્સમાં 15 રૂપિયાની ખંડણીની લાલચે આ કિડનેપિંગ થયું હતું. સદનસીબે ગૌતમ અદાણીને તો એક જ દિવસમાં છુટકારો મળી જાય છે, પરંતુ શાંતિલાલ પટેલને અમુક દિવસો સુધી આ ગેંગ ગોંધી રાખે છે. આના પછી તો અર્ચના શર્મા સાગર લખતક મર્ડર કેસ, સતીશ શેટ્ટીનું અપહરણ જેવી અનેક, બબલુ સાવકા મોટાભાઈ જેવા અનેક લોકોનું પૈસાની ફિરૌતી માટે અપહરણ કરે છે. ઇવન તેણે નેપાળના મિનિસ્ટરનું પણ હની ટ્રેપ કરી અને પતાવી નાખ્યા હતા. આવા અનેક ગુનાઓને અંજામ આપ્યા બાદ અર્ચના શર્મા અચાનક એકાએક આ ભારત દેશમાંથી ઓગળી જાય છે. એવું કહેવાય છે કે અર્ચનાની ટોળકીએ ગાંધીનગરના એક વેપારી બાબુભાઈનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બાબુભાઈને કશું અજુગતું થવાના એધાણ આવી ગયા અને તેઓ સહી સલામત છટકી ગયા. જ્યારે ગુજરાત પોલીસને શંકા ગઈ કે આ શ્રીપ્રકાશ શુક્લાનું કામ છે, ત્યારે તેમણે ઉત્તર પ્રદેશ એટીએસની મદદ લીધી અને જ્યારે કેસની સમગ્ર તપાસ કરવામાં આવી ત્યારે બબલુ શ્રીવાસ્તવના શૂટર મંજીત માંગેનો હાથ હતો અને નંબર ટ્રેસ કરી અને જોવામાં આવ્યો તો એ કોલકાતામાં નંબર એક્ટિવ હતો. અને આ સમગ્ર વાત પોલીસ અને એટીએસ જ્યારે કોલકાતા પહોંચે છે ત્યારે આપણે જેમ શરૂઆતમાં જે હોટલની વાત કરી એ હોટલમાં અર્ચના શર્મા પણ હાજર હતી. અને છેલ્લી વખત અર્ચના શર્મા જે કોઈ ભારતમાં કોઈ સ્થળે સ્પોટ થતી હોય તો એ કોલકાતામાં સ્પોટ થાય છે અને એના પછી અર્ચના શર્મા ક્યારેય જોવા મળી નથી. આ ખૂંખાર લેડી ડોન કિડનેપર અર્ચના શર્માનું ભવિષ્ય શું હતું, એ ક્યાં ગઈ, એ આજ સુધી કોઈને પણ ખબર પડી નહોતી. પણ એવી એક અમુક મીડિયા રિપોર્ટ્સ જણાવે છે કે અર્ચના એન્કાઉન્ટર બાદ અમેરિકામાં જતી રહી છે અથવા તો કે નેપાળમાં ગુંડાઓ સાથે એનો વિરોધ હતો અને ત્યાં એનું મર્ડર થઈ ગયું હોય તો તેમાં પણ કોઈ સવાલ પેદા થતો નથી. અર્ચના શર્મા આજે ક્યાં છે કોઈને ખબર નથી. મિત્રો, આજે આ રાઠોડ સ્ટોકના માધ્યમથી આપણે જાણી કે ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીનું પણ એક વખત કિડનેપિંગ થઈ ગયેલું. મિત્રો, આવી જ વાર્તાઓ જાણવા માટે રાઠોડ સ્ટોકને ફોલો કરો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો એને